કેન્દ્રીય ગૃહમંત્રી Amitshah એક મહિના પછી gujarat આવી રહ્યા છે. તેઓ આજે 13 ઓગસ્ટના રોજ અમદાવાદમાં આવશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તિરંગા યાત્રાનું આયોજન કર્યું છે. Amitshah આજે સાંજે 4 વાગે શહેરના કેસરી નંદન ચોક, ફુવારા સર્કલ, વિરાટનગરથી તિરંગા યાત્રા શરૂ કરાવશે. આ યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ હાજર રહેશે. આજે અમદાવાદ ખાતે યોજાનાર તિરંગા યાત્રામાં આઝાદીના 78 વર્ષના સંદર્ભે 10 જેટલા ટેબ્લો પણ રાખવામાં આવશે. દેશની આઝાદીના 78મા વર્ષની ભવ્ય ઉજવણીની તડામાર તૈયારીઓ થઈ રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 15 ઓગસ્ટ પહેલાં શહેરમાં વિરાટનગરથી નિકોલ સુધીની તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરીજનોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના જાગૃત થાય તેવા હેતુથી આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ તિરંગા યાત્રામાં પોલીસ બેન્ડ, એસઆરપી બેન્ડ, ફાયરના જવાનો, શાળાના બાળકો, રમતવીરો અને વિવિધ સમાજના આગેવાનો તેમજ જુદા જુદા પંથના ધર્મગુરુઓ તેમના અનુયાયીઓ સહિત 50,000થી વધુ લોકો જોડાય તેવી શક્યતા છે. ગૃહમંત્રી Amitshah છેલ્લે અમદાવાદમાં 7મી જુલાઈએ જગન્નાથ મંદિરમાં દર્શન કરવા આવ્યા હતા. હવે તેઓ એક મહિના પછી ફરી gujaratમાં આવી રહ્યા છે.